વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, જ્યાં માવઠાનો માર. બનાસકાંઠાના ડીસા, અમીરગઢ અને દાંતીવાડામાં વરસાદ. ડીસામાં 2 ઇંચ, અમીરગઢમાં 1.5 ઇંચ વરસાદ, તો દાંતીવાડામાં ખાબક્યો 1 ઇંચ વરસાદ. ઉપરાંત ધાનેરા, લાખણી, કાંકરેજમાં પણ વરસાદ વરસ્યો. બાજરી, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યો. બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોમાં ધાનેરા, લાખણી, કાંકરેજમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેતી પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બાજરી, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં સમગ્ર જિલ્લામાં માવઠાનો માર વર્તાયો. બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર વરસાદ વરસતા ખેડૂતોના માથે આફત આવી પડી. ડીસા, અમીરગઢ, દાંતીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ડીસામાં 2 ઇંચ તો અમીરગઢમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો.